તો રામ રામ દાયરાને, કેમ છો તમે? જય દ્વારકાધીશ. તો આજ હું સડો છે હાવ ત્રીજા માળે સાવ ઉપર ને બાકી તો હમણાં મારો ભાઈ ગયો છે નીચે પાણી પીવા માટે, હમણાં આવશે ઉપર. ને બાકી અહીંયા આપણે અહીંયા ડીશ હમી કરવાની છે, તો કે હવે આપણાથી તો ન થાય, એ થોડાક આમ ટ્રાયું મારીએ જરાક થઈ જાય તો ડીશ હમી, નકર પછી ભલે ભલે. ને બાકી તો અહીંયા જુઓ તમે, જૂની આ લાડીના કટકા પડ્યા છે અહીંયા નીચે. આ જુઓ તમે, કટકા મોટા મોટા પડ્યા છે. ને જુઓ તમે, આપણા સણા આ બાજુ અહીંયા ઉગી ગયા છે. જુઓ તમે, અરે આ ત્રીજા માળનો નજારો તમે જુઓ ને, આ હા હા, મસ્ત મજાનો છે. આ જુઓ તમે, આ સાવ ટોપ વ્યૂ નજારો છે. જો તમે, ક્યારામાં ચણાય ઉગવા માંડ્યા છે, થોડા થોડા તમને દેખાતા પણ હશે. આ બાજુ જુઓ તમે, આ હા હા, મસ્ત મજાનો નજારો દેખાય છે હો. બાકી અત્યારે તો કંઈ કામ નથી, હું અહીંયા આવ્યો તો જરાક નજારો જોવા હાટું ને જરાક આ ડીશ બીશનું હમું કરવાનું છે ને એ માટે જરાક. આ અહીંયા આપણો મસ્ત મજાનો ટાંકો છે. આ ટાંકામાં અહીંયા ઉપરથી નળી નાખેલી છે ઢાંકણા ઉપરથી, નકર પછી અહીંથી નાખીએ તો અડધો ટાંકો માન ભરાય હે પાંચસો લીટરનો સારો. ને બાકી આ પાઇપ તો આપણે લાઇટનો પાઇપ અહીંયા બાથરૂમમાં જાય. અટાણે મારો ભાઈ દેખાતો ન આવતો આવતો ન ને બાકી હમણાં હું આ બાજુ અહીંયા હતો અહીંયા. જુઓ તમે, આ પાના પકડું બકડું બધું પડ્યા છે અહીંયા. આ જુઓ તમે, આ પકડ, આ ટેપ પટ્ટી, નાનકડું લીલા કલરનું ટેસ્ટર ને ચાકુ. એનાથી આ બધું આ ડીશનું કામ હમું નમું કરવાનું છે આપણે. ને જો તમે વા તમને વા સનસેટ મસ્ત મજાનો દેખાશે. હા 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 કે સાહેબ, અમે ઉપર હતા, ઘણી બધી ટ્રાયો કરી, વાયરુના હાંધા જોડા કર્યા તો એ જરાય મેળ આવ્યો નહીં. ને અટાણે તો હવે કંઈ થાય નહીં. હવે કાલે ડીશવાળો ભાઈ આવશે, એ જરાક કરી જાહે હમું નમું, પછી અમે જોઈ હક્યું સાસ બહુના ખેલ.
જોકે આપણે તો ન ફાવે એવું બધું, પણ મારા પપ્પાને જોવે છે, મમ્મીને, સાસ બહુના સિરિયલને, તારક મહેતાને ફલાણા ફલાણા. અટાણે તમે આ સીડીયું બીડીયું બધું હમું કરીને અહીંયા નીચે રાખી દીધું છે, નકર પછી કોઈક નમૂના ટાયા આવે, I mean અમારા જ ઘરના કોઈક ટાયા આવે ને પડે તો પછી એક કરતાં બે થાય. જો અમારા ઘરમાંથી કોઈક ટાયું આવે ને આમાંથી પડે ને તો એક કરતાં બે થાય, હે ભાઈ. એટલે હવે વળી અટાણામાં સીડી અહીંયા નીચે રાખી દીધી છે, અહીંયા તમને દેખાતું જ હશે. તો આજનું તો પ્રોગ્રામ આપણો કેન્સલ હશે, ડીશનો ટીવી જોવાનું તો આજનું કેન્સલ હશે આપણું. ને બાકી એક બે દી પહેલાં, એટલે આમ દહ દહ પંદર દી પહેલાં અમારા ઘરે એક લોડરવાળો ભાઈ આવ્યો હતો ને આ બધું ખાતર બાતરનું અહીંયા ઢેકલો મોટો કરી મૂક્યો છે અહીંયા. જુઓ તમે, તો અહીંયા તમને અહીંયા કંઈ અહીંયા તમને કંઈ પોદરો નહીં દેખાતો હશે, કેમ કે જોકે આ પોદરો તો અમે અમે એ પછી નાખતા હતા અહીંયા. અટાણાનું તો આ છે, પણ જે દી ઓલો લોડરવાળો ભાઈ આવ્યો હતો તે દી આ બધું અહીંયા મોટો ઢગલો કરી મૂક્યો છે અમે. તો બસ હવે આજનું તો આપણું પૂરું છે કામ. મળીએ હવે બીજે દિવસે પાછા ને વિચારીએ જરાક શું કરવું એ. ને આમાંય અમે થોડા ઘણા ગાજરું વાવ્યા છે, ગાજરું ને બીટ ને એ ફલાણે ફલાણા. અહીંયા અમે ચાર ક્યારા કર્યા છે ને વાંય વાં ઓલી બાજુ ઘર સાંભે ક્યારા કર્યા છે ગદમુના ને. તો બસ હું ત્યાં ખાલી તમને આ બધું કહેવા માટે આવ્યો તો. મળીએ હવે જરાક પછી બીજે દિવસે. તો રામ રામ દૈરાને નવો દી ઉગી ગયો છે અને આજ હવાના પોરમાં અમે કરીએ છીએ અહીંયા ઘરના પાસે પાણેત કરીએ છીએ. અહીંયા ગદમુમાં ને ગાજરોમાં થોડું ઘણું પાણી પીવરાવાનું બાકી છે, એ કરી લઈએ ને પછી બપોર પછી મળીએ તમને જરાક. ને અટાણે તો હાવ ઠંડી એવી પડે ને હાવ ફાડે નાખે હો, હાવ એ આજે ઠંડી પડે હો, ચારે કોરા ધુમ્મસ એટલે ધુમ્મસ હો, ધવાડા ઇન્ટુ હંડ્રેડ હો ભાઈ. આમાં કંઈ હવે કહેવાય જેવું નહીં. તો ચાલો મળીએ હવે જરાક બપોર પછી.
તો રામ રામ દાયરાના, જુઓ તમે કે અટાણે બપોર પછી અમે આ મકાઈમાં પાણી જ કરીએ છીએ. આ જુઓ તમે, આ જુઓ તમે, હજી હમણાં જ હજી ચા પીને આવ્યા છે, મકાઈમાં પાણી કરીએ છીએ, મોટર ચાલુ કરી છે અમે. ને મારો ભાઈ વા નાકું વારવામાં ઊભો છે, એટલે વાં ગયો છે જરાક આમ ઓલું થોડું ઘણું ફૂટેલું હતું ત્યાં એ હાંધવા ગયો છે મારો ભાઈ. ને બાકી તો જુઓ તમે અહીંયા મકાઈ કેવી મસ્ત મજાની ઉગી ગઈ છે. આ જુઓ તમે, જુઓ તમે કેવી મસ્ત મજાની ઉગી ગઈ છે મકાઈ. આ પાણી પછી તો લગભગ આનાથી વધારે મોટી ઉગી જશે. ને જરાક હું તમને અહીંયા સણા દેખાડી દઉં કેવા મસ્ત મજાના ઉગ્યા છે. આ જુઓ તમે, This is a સણા. સણા is the very ખારા ખારા લાગી. કેવા મસ્ત મજાના ઉગી ગયા છે સણા અમારા. ને ભાઈ કાલે અમારાથી જે ડીશ હમી નથી થતી એ આજ ડીશ વાળો ભાઈ આવીને હમું કરી ગયો. હવે બોલો, અમારી કઈ ઇજ્જત જ નથી ભાઈ જિંદગીમાં. આજ સવારે ઓલો ડીશ વાળો ભાઈ આવીને હમું કરીને વયો ગયો. હવે કાલે અમે કેટલા ઘૂંકા માર્યા તો થયું નહીં કામ. હે ભાઈ, અટાણે તો હું અહીંયા ઊભો છું, અહીંયા નાકાનું ધ્યાન રાખું છું ને અહીંયા નાકું ફૂટી ગયો. આ જુઓ તમે, ને ઓલી કોરા મારું નાનું ભાવસુવીનું હે. ના હાર્યું તારા વાહે આવે, આ ફૂટી ગયો હો તારું નાકો. એ શીંબુઈ હું કે મજામાં માર, હું કે શીંબુઈ એ ડાસા ન સાટવા કોઈને. આને કંઈક સમજાવો તો આ કયું માં ડાસા સાટે હે. હે ભાઈ. ને બાકી આ જવાનું આ થોડુંક બીનું હમું નમું કરવાનું હતું તે થોડાક મજૂર આવ્યા છે ટિફિન બિફિન લઈને. ને આ જો તો આ રખડે ક્યાં રખડું ઇન્સાન, એમ રખડું જાનવર.
ના માને, ના માને, એને એને ખબર પડી ગયા છે આ ગાંડીને મને ઉલ્લુ રમાડે છે. પસડા હમણો નકર કોકે લેતું જાહે. આ આ જુઓ તમે આના ધંધા જુઓ. અટાણે તો આ બાજુ ઘોસર છે એટલે આ બાજુ જાજુ જવાય નહીં. ને જુઓ તમે, આ પડ્યું છે એ પતરું ઓલું તે દી અમારું ઉડી ગયું હતું ને, આ પતરું અમે પેલા માંડવીના માંડવી ટેલરમાં ભરીને અહીં ઘરે લઈ આવતા ને તો આ જૂના પતરા પેલા યુઝ કરતા. હવે તો આની હાલત એ ભંગાના પેટની થઈ ગઈ છે હવે. આ આ જુઓ તમે, બિસાડું હાવ તૂટી ગયું બિસાડું. ને જુઓ તમે, હજી એક નાકું મારા ભાઈએ વારી દીધું છે બીજું. હવે બીજા ક્યારામાં પાણી જાહે. ને હમણાં તો કંઈ કામ નથી બહુ જાજુ, આ બધું કરીને મળીએ જરાક પછી. હા કે સાહેબ, હજી તમે ખાલી ચાર જ ક્યારા પીવરાવ્યા ને. આ જુઓ તમે, બે ફાલતુની લાઇટ વાગી ગઈ. આ જુઓ તમે. તો ચાલો ભાઈ, હવે એમાં તો કંઈ થાય ને, હવે ભાગ્યા હવે ઘરે. ને બે મહેમાન આવ્યા હતા અમારા અહીંયા, અમારા બે ગલુડિયા અહીંયા જરાક નિરીક્ષણ કરવા આવ્યા હતા કે કેવું હમું પીવરાવે કે નહીં. એ પાછા વયા ગયા છે નિરીક્ષણ કરીને. તો હવે આપણે ભાગીએ હવે ઘરે. પણ હવે આમાં આપણે નીકળવું કેમ એ વિચારું, કેમ કે આ બાજુ તો અહીંયા ભીનું છે, આ બાજુ કાંટામાં થઈને નીકળીએ તો થઈ હવે. ચાલો ભાઈ, ગમે ત્યાંથી કૂદકા મારીને નીકળીએ ખરી. આ બાજુ રસ્તો હાવ સાફ છે. આ જુઓ તમે, હવે આમાં કંઈ થાય નહીં, ભાગીએ હવે ઘરે સીધા. લાઈટ તો વહી ગઈ છે, આવે તો હે તો હેની વાત. હા કે સાહેબ, હું હજી હમણાં થોડીક વાર હમણાં જ ઘરે ગયો તો અને હમણાં ઘરે જઈને જોયું તો ત્યાં લાઇટ આવી ગઈ હતી. પાછી મોટર ચાલુ કરીને હું અહીંયા આવ્યો. મારો ભાઈ કહે કે તું જા ક્યારાનું ધ્યાન રાખ, હું આવું હમણાં. તે આવશે હમણાં મારો ભાઈ, હમણાં જરાક પાણી બાણી પીવા ગયો હે, પછી આવશે અહીંયા. હવે આમાં એક જ ક્યારો હવે બાકી છે. આ ચારક ક્યારા તા, હા ત્રણ ક્યારા તો પીવાઈ ગયા છે, એક ક્યારા ચોથા ક્યારામાં જાય છે પાણીને, પાંચમો ક્યારો હજી બાકી છે.
ને આ લાઈન આપણી વાંહે ઓલા નીક્યા જોડેલી છે ને અહીંથી નીકળ્યું ખેતરના નીચેથી એક નીકળ્યું અહીંયા હે, એક વાં હે ને એક આમાં ક્યાંક હે, જો વાં દેખાય હાંભું વાં. ને એ અંડરગ્રાઉન્ડ હાલે ભાઈ આપણું સિસ્ટમ આખું હાવ અંડરગ્રાઉન્ડ ચાલે, એટલે ખોટી લાઈનો ના બગાડવી ને હે, એટલે પછી હવે અંડરગ્રાઉન્ડ કરી દીધું, નકર વળી ખોટી બે ત્રણ લાઈનો વધારે બગાડવી પડે, એનાથી કરતાં અંડરગ્રાઉન્ડ કામ કર્યું અમે. ને બાકી તો હવે હમણાં તો કંઈ બહુ કંઈ કામ નથી મળી, હવે પછી થોડીક વાર. ને પછી થોડું ઘણું પસવાડે પતાવીને અમે આગળ આગળ પીવરાવીએ. આ જુઓ તમે, આગળ બે ત્રણ ચારક ક્યારા છે એ અમે અહીંયા પીવરાવીએ છીએ. મારા પપ્પા લાઈનું બાઈનુંના હાંધા હેલાળા કરે છે. ઓલા ત્રણ ક્યારા તા પી ગયા, હવે આ સહેલો ક્યારો બાકી છે ને એ પછી અહીંયા પાસે બકાલું છે એમાં પીવરાવાનું છે આપણે. ને અમે ત્રણે ત્રણ જણા અહીંયા છે ને વાં જુઓ તમે, અમારો એક પાડોશી ટ્રેક્ટર ચલાવે છે. તો બસ હવે હા, તો પછી આજ હમણાં પસવાડે પાણેત કરી, પછી અહીંયા પાણેત કરું, અહીંયા અમારા ઘર પાસે પાણેત કરું, ત્યાં કરીને પછી અહીંયા ઓલો કુંડો ભર્યો, ઓલો મોટો લાઈન બાઈન જોડીને એ પછી કુંડો ભર્યો ને એ પછી અહીંયા થોડાક આ બાજુ અહીંયા ઝાડવામાં અમે પાણી પીવરાવ્યું. પાણી પીવરાવી લાઈન બાઈન હમી કરી ને ને બસ આજનું કામ એટલું જ હતું અમારું. ને બાકી હું તમને દેખાડવાનો છું, આ જુઓ તમે, આ જુઓ તમે, આ શિયાળાનો નજારો જુઓ તમે ખાલી. ચારે કોરા એવું નથી લાગતું કે હવે કેમ જાણે કે હમણાં વરસાદ આવી જશે. આ જુઓ તમે, વાહ હાવ સેટે સેટે એવું હજુ કંઈ જરાય દેખાતું નતા. જુઓ તમે, આ કામ અમારો કૂતરો ઠેકડે છેડો હો હાવ એ મોટા ભાવસા વિના. આ જુઓ તમે, આને મારે કેવું હું હે ભાઈ, ગમે એને ભાયા કરે હાવ. તો પછી આજનું કામ તો આપણું રોગું એટલું જ હતું. હવે કાલે વિચાર્યું જો હે કાલે હું કરું કામ ને બાકી તા હા ને એ વળી પાસે વળી અહીંયા ઝાડવામાં પાણી પીવરાવ્યું ને થોડુંક આ અહીંયા શાકભાજી છે એમાં પાણી પીવરાવ્યું. માં તમને દેખાતી હશે શાકભાજી, એમાં પાણી પીવરાવ્યું. ને હા, એક વસ્તુમાં હું ભૂલાઈ ગયો પાણી, ના ના હા, આ એક વસ્તુ ભૂલાઈ ગયો.
એક આ મેઇન વસ્તુમાં પાણી પીવડાવવાનું છે બાકી. હમ તો બસ હવે આજનું કામ તો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. મળું છું બીજા વિડીયોમાં. તો કે હજી આમ તો કંઈ કામ ન હવે જાજુ, કાલે જોઈએ જોઈએ કાલે કેવું કામ હશે. તો બસ આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. રામ રામ દાયરાને જય દ્વારકાધીશને. હા, સબસ્ક્રાઈબ કરીને જાજો ઓ ભાઈ. તમે યાર અડધા જાજા યાર સબસ્ક્રાઈબ નથી કરતા યાર, એ બધું કરીને જાજો યાર, એટલે અમને જરાક મોટિવેશન જડે યાર. હમણાં હું શોર્ટ વીડિયો ભારી બનાવું છું હું, એટલે જા કે સબસ્ક્રાઈબ કરીને જાજો.